જય સ્વામિનારાયણ. ભક્તો, ભાદરવા માસમાં આવતી વામન એકાદશી ખૂબ જ પવિત્ર અને કલ્યાણકારી છે. ભક્તો, આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. ભક્તો, આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. ભક્તો, આ વામન એકાદશીને પરિવર્તિની એકાદશી અને જલજીલણી એકાદશી પણ કહેવાય છે. ભક્તો, આ એકાદશીના દિવસે કૃષ્ણ ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યું હતું. ભક્તો, આવો આપણે આજે સાંભળીએ વામન એકાદશી વ્રતની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તેના કયા દેવ છે અને તે કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મોટા પુણ્યવાળી, સ્વર્ગને દેનારી, મોક્ષ આપનારી તથા સર્વ પાપોને હરનારી ઉત્તમ એવી વામન નામની એકાદશી કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આ વામન એકાદશીને વામન જયંતી પણ કહે છે અને આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. હે યુધિષ્ઠિર રાજા, ઉત્તમ એવી આ જયંતી એકાદશીનું વ્રત પાપીઓના પાપને સમાવનારું છે. આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. હે યુધિષ્ઠિર રાજા, આ કારણથી જ પોતાની બીજી કોઈ પણ સદગતિ ઈચ્છનારાઓએ અને મારે વિશે તત્પર તેવા મારા ભક્ત વૈષ્ણવોએ આ એકાદશી કરવી. ભાદરવા મહિનાને વિશે જેઓએ વામન પૂજા કરી તેઓને ત્રણ જગતની પૂજા કરી તેમાં કોઈ પણ સંદેહ નથી અને એ રીતે પૂજન કરનારાઓ વિષ્ણુની સમીપમાં જાય છે, અર્થાત વિષ્ણુના ધામમાં જાય છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે વામન જયંતી એકાદશીને દિવસે જે મનુષ્યે કમળ વડે કરીને પદ્મ સરખા નેત્રવાળા વામન ભગવાનને પૂજ્યા છે તે મનુષ્યે સઘળું જગત અને પ્રાચીન તેવા ત્રણેય દેવો પૂજ્યા છે. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ વામન ભગવાનનો દિવસ અર્થાત આ જયંતી એકાદશીનો દિવસ અવશ્ય કરવો. આ જયંતી એકાદશી કરનારને પછી ત્રણ લોકની અંદર કશું પણ કરવાનું રહેતું નથી. વળી આ એકાદશીને દિવસે સૂતેલા ભગવાન પડખું ફેરવે છે. તેથી સઘળા લોકો આ એકાદશીને પરિવર્તની પણ એકાદશી કહે છે.
યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, આ બાબતમાં મને એક મોટો સંશય ઉત્પન્ન થયો છે, તે પ્રશ્ન સાંભળીને તેનો ખુલાસો કરો. હે દેવોના ઈશ્વર, તમે શા માટે સૂવો છો અને શા માટે પડખું ફેરવો છો? હે દેવોના ઈશ, હે પ્રભુ, તમે શા સારું બલિ નામના અસુરને બાંધ્યો તે મારા સર્વે સંશય તમે હરો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પાપને હરનારી આ એકાદશીની ઉત્તમ કથા હું કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પૂર્વે ત્રેતાયુગને વિશે બલિ નામનો એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો. વળી તે નિત્ય મારી પૂજા કરીને જુદી જુદી રીતના જપો અને સૂક્તોથી મારું ભજન કરતો હતો. તે બલિ નિરંતર બ્રાહ્મણોની પૂજા કરનારો અને અંતઃકરણથી યજ્ઞના કર્મ કરનારો હતો. પરંતુ ઇન્દ્રનો દ્વેષ કરનારો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. એ રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી સઘળા દેવો એકઠા થઈને વિચાર કરવા લાગ્યા કે હવે આપણે સઘળાઓએ ભેગા મળીને સમર્થ તેવા વિષ્ણુ ભગવાનની પાસે વિજ્ઞાપના કરવા જવું. એમ નિશ્ચય કરીને સર્વે દેવતાઓ તથા ઋષિઓની સાથે ઇન્દ્ર પ્રભુ તેવા વિષ્ણુ ભગવાનની પાસે ગયા. ત્યાં ઇન્દ્ર મસ્તકથી પૃથ્વી ઉપર પ્રણામ કરી બૃહસ્પતિને દેવતાઓની સાથે સૂક્તોથી સ્તુતિ કરી બહુ પ્રકારે મારી પૂજા કરી. એટલે વામન રૂપે મેં પાંચમો અવતાર ધારણ કર્યો. અર્થાત કશ્યપ ઋષિને ત્યાં અદિતિને પેટે વામન રૂપે અવતરીને બાળક તેવા મેં વામનજીએ તે બલિને જીત્યો. તેમ તે બલિ પણ પોતાના સત્યને વળગી રહ્યો. તે વખતે મેં બ્રહ્માંડ રૂપી અતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી તે બલિ રાજાનું સઘળું ધન હરી લઈ ઇન્દ્રને આપી તે પછી બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. ત્યારે યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે દેવોના ઈશ, તમે વામન રૂપ ધરીને તે અસુરને કેવી રીતે જીત્યો એ સર્વે બીના તમારો ભક્ત એવો જે હું તેને વિસ્તારથી કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મેં વામનજીનું નાનું રૂપ ધારણ કરી પછી તે બલિરાજાની પ્રાર્થના કરી કે હે બલિરાજા, ત્રણ પગલાં જેટલી જ પૃથ્વી મને આપો, તેથી તમે ત્રણ લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો. એમાં કાંઈ પણ વિચાર કરવા જેવું નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે બલિરાજાએ ત્રણ પગલાં પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો. જેવો બલિરાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનજીનો દેહ અતિ વધ્યો. તે વામનજીએ ભૂલોકમાં પગ કર્યા, ભુવરલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહરલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું અને તપલોકમાં કંઠ કર્યો.
ભક્તો સત્યલોકમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ચંદ્ર, સૂર્યાદિ ગ્રહો, સર્વે યોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજાઓ પણ વેદથી થયેલા જુદા જુદા સૂક્તો વડે મને વખાણવા લાગ્યા. તે વખતે મેં બલિરાજાનો હાથ ઝાલીને તેને વચન આપ્યું કે હે પાપથી રહિત બલિરાજા, મેં મારા એક પગલાંથી તો પૃથ્વી ભરી લીધી અને બીજા પગલાંથી સ્વર્ગ ભરી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું તેની જગ્યા બતાવો. આ રીતે મેં બલિરાજાને કહ્યું એટલે તે બલિરાજાએ તરત જ પોતાનું મસ્તક ધર્યું. એટલે હે યુધિષ્ઠિર રાજા, મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને મારી પૂજા કરનારા તે બલિદાનવને રસાતળ પાતાળમાં ખેંચી ઘાલ્યો. તો પણ તે બલિરાજાને વિનયથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું કે હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અર્થાત પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા ઉપર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક માસની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે ને પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનાના પુત્ર તેવા તે રાજાને આપ્યું. તે ઉપરથી મારી એક મૂર્તિ ચોમાસાને ચારે મહિના સુધી બલિરાજાનો આશ્રય કરીને બલિના દ્વારમાં ઊભી રહે છે. હે યુધિષ્ઠિર રાજા, મારી બીજી મૂર્તિ સમુદ્રોમાં ઉત્તમ એક ક્ષીર સમુદ્ર વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીનું આખ્યાન મેં તને કહ્યું. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, પાપોને હરનારી, પવિત્ર અને મોટા પુણ્યવાળી એવી આ પરિવર્તની એકાદશી યત્નથી કરવી. આ પરિવર્તની એકાદશીને દિવસે ત્રણ લોકના પિતામહ એવા બ્રહ્મદેવને પૂજીને રૂપાની તથા ચોખાની સાથે દહીંનું દાન દેવું. ભક્તો, પરિવર્તની એકાદશીને દિવસે રાત્રિના જાગરણ કરવાથી માણસ મુક્તિ પામે છે. હે યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય સર્વ પાપોને હરનારું, ભોગને દેનારું, મોક્ષને આપનારું ને સુંદર એવું આ પરિવર્તની એકાદશીનું વ્રત જે કરે છે તે દેવના લોકને પામીને ચંદ્રમાના જેવો શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી એવી આ ઉત્તમ કથાને સાંભળે છે તે મનુષ્ય 1000 અશ્વમેધ યજ્ઞના ફળને પામે છે. તે પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પરિવર્તની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય સ્વામિનારાયણ ભક્તો.